ગુજરાતની ભૂમિ એટલે સંતો, ભક્તો અને સુરવીરોની ભૂમિ. જનની જણતો ભક્ત જણ, કાં દાતા કાં શૂર, નહીં તો રહેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. જેના જન્મથી માતાને કૃત્ય કૃત્યતાની લાગણી થાય, મા ધરતીને આનંદ થાય, એવા શૂરવીર વીર ભાથીજી મહારાજને આજે આપણે વંદન કરીએ. એમ કહેવાય છે કે ડાકોરના ભક્ત બોડાણા પ્રથમ વખત દ્વારકાની યાત્રામાં જે સંઘમાં ગયા હતા તે પાટણના જયમલ રાઠોડના સંઘ સાથે ગયેલા. પાટણના એ જયમલ રાઠોડના જ વંશમાં ગુજરાતમાં કપડવંજ પાસેના ફાગવેલ ગામના ગરાસદાર રાઠોડ તખતસિંહ અને માતા અક્કલબાના ઘેર વિક્રમ સંવત સોળસોમાં કારતક સુદ પડવાના દિવસે, એટલે કે બેસતા વર્ષના દિવસે જ વીર ભાથીજી મહારાજનો જન્મ થયેલ. રાઠોડ તખતસિંહ અને માતા અક્કલબાના ઘેર ચાર સંતાનો હતા. સોનબા અને બિંજીબા બે પુત્રી અને હાથીજી અને ભાથીજી નામના બે પુત્રો. એમ કહેવાય છે કે વીર ભાથીજી નાનપણથી જ તેજસ્વી, નીડર અને કારુણ્યપૂર્ણ હૃદયવાળા હતા. લોકોના દુઃખ દર્દને જાણનારા હતા. પોતાની રૈયતની કાળજીપૂર્વક સાર સંભાળ રાખતા, એટલે રાજની રૈયત પણ તેમને માન ભરી નજરે જોતા. એમ કહેવાય છે કે ભાથીજી મહારાજની ઉંમર સવા મહિનાની થઈ હશે ત્યારે તેમના કપાળ ઉપર નાગની ફેણનું ચિહ્ન દેખાઈ આવેલું. તેથી નાનપણથી જ તેમને લોકો દેવતાય પુરુષ માનતા. વીર ભાથીજી મહારાજે એક હરિજનની દીકરીને પણ પોતાની ધર્મની બહેન માનેલા. તેમને પોતાની સગ્ગા બહેનની જેમ જ રાખતા. વીર ભાથીજી મહારાજ સાચા ગૌ ભક્ત હતા. તલવારની ધાર પર ગાય માતાની રક્ષા કરેલી. આ ઉપરાંત તેમણે સાપને પણ મારવાની મનાઈ ફરમાવેલી. નાગને વીર ભાથીજી મહારાજ દેવતાનો અંશ માનતા. સર્પદંશની મુસીબતના પણ તે તારણહાર હતા. વીર ભાથીજી મહારાજ દીન દુખિયાના બેલી હતા. રાજની રૈયત એમનું મુખ દર્શન કરી પોતાની જાતને ધન્ય માનતા. વીર ભાથીજી મહારાજના લગ્ન દુધાતલના ગિરાસદારના પુત્રી માં કંકુબા સાથે થવાના હતા. જાન માંડવે આવી ચૂકી હતી. શરણાઈઓના સૂર વાગી રહ્યા હતા. રૂડા લગ્ન ગીતો ગવાઈ રહ્યા હતા. લગ્ન મંડપમાં વીર ભાથીજી મંગળ ફેરા ફરી રહ્યા છે. એવામાં કોઈએ આવીને ખબર દીધા કે ગામની ગાયોનું ધણ દુશ્મનો વાળી ગયા છે. વાત સાંભળતા જ વીર ભાથીજી મહારાજે લગ્નના મંગળ ફેરા અટકાવી ઘોડી પર સવાર થઈ ઘડીના છઠ્ઠા ભાગમાં તો દુશ્મનોને આંબી ગયા. થાજો માટી કહીને હાકલ કરી અને સામ સામે તલવારો વીંજાવા લાગી. અનેક દુશ્મનોના ઢીમ ઢાળી દીધા. એવામાં અચાનક એક દુશ્મને પાછળથી વાર કર્યો અને લાખોના તારણહાર વીર ભાથીજી મહારાજનું મસ્તક પડ્યું અને જગતના ઇતિહાસમાં એક અદ્ભુત ઘટના બની. મસ્તક વગરનું ધડ લડી રહ્યું છે અને દુશ્મનોના માથા ઉતારી રહ્યું છે. દુશ્મનોનો ખાત્મો બોલાવી ગાયોનું ધન પાછું વાળ્યું. એમ કહેવાય છે કે એ વખતે તેમના મસ્તકની રખેવાળી કરવા સ્વયં નાગ દેવતા ફેણ ચડાવીને રખેવાળી કરવા લાગ્યા. વીર ભાથીજી મહારાજનું માથું ખોળામાં લઈ આર્ય નારી માં કંકુબા સતી થયા. એમ કહેવાય છે કે વીર ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કરીને કીધેલું કે લોકોને કહેજો કે નાગ દેવતાને કોઈ મારે નહીં. વીર હાથીજીને પણ આજે લોકો પૂજે છે. આજે ગામે ગામ વીર ભાથીજી મહારાજના મંદિરો અને દેરીઓ આવેલી છે. ફાગવેલ ગામે વીર ભાથીજી મહારાજનું ભવ્ય અને દિવ્ય મંદિર છે. આજે પણ વીર ભાથીજી મહારાજ હાજરા હજુર થઈને શ્રદ્ધાળુઓના કામ કરે છે. દીન દુખિયાના બેલી એવા વીર ભાથીજી મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.